નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જોયું કે ભાઈ ગુરુનું ગોચર કઈ રાશિ પર શું અસર આવશે. તો આજે છે ને, આજે આપણી બાર રાશિઓમાંની છેલ્લી રાશિ મીન રાશિ માટે આ ગુરુનું ગોચર શું પરિણામ લાવશે તે જાણીએ. મિત્રો, આ ગોચર તમારા જન્મના chandra એનાથી પાંચમે ગોચર કરશે અને મીન રાશિવાળા માટે આ પાંચમે ગોચર ખરેખર શરૂઆત ખૂબ સારી આપશે, પણ તમારા જીવનમાં હાથમાં આવેલી તકો તમે ગુમાવી શકો છો. જીભ કડવી થશે, જીભને કારણે તમને નુકસાન થશે. મિત્રો, ગુરુનું જ્યારે પણ ગોચર થાય ને ત્યારે દરેક રાશિ પર એક અલગ પ્રભાવ આવે છે. આ પ્રભાવને આપણે સમજવો પડે છે, એને સંભાળવો પડે, સમજીને એનું નિરાકરણ કરવું પડે છે. આપણી ગ્રહોની પરિસ્થિતિને અનુરૂપ જો આપણે આપણા જીવનને ઢાળતા જઈએ ને તો જીવન સહેલું અને સરળ બની જાય. તો મીન રાશિવાળાએ આ ગોચરમાં ખૂબ સાવધાની રાખીને ચાલવાનું છે. હવે મીન રાશિમાં જ્યારે પાંચમે ગોચર આવે ને ત્યારે એક બહુ મહત્ત્વની વાત lalkitabમાં લખાયેલી છે. આ સમયમાં માણસે ધર્મના નામે માંગીને ન ખાવું. જો ધર્મના નામે તમે માંગીને ખાધું તો તકલીફ પડે. હવે ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ મારે તો ધર્મના નામે માંગવાનું આવતું જ નથી. પણ મિત્રો, તમે પ્રસાદ માંગો છો, પ્રસાદ આપો, મને આપો, મને આપો, અને મને આપો વાલી વાત તમને લઈને ડૂબે છે. કિતાબે બહુ સરસ લખ્યું છે પાંચમા સ્થાનના guru માટે. ધર્મ નામ પર માંગ જો દુનિયા સે ખાતા, અસાસાહી હે બેચ અપના વહ જાતા. તો આને ખૂબ સાવધાનીપૂર્વક સમજજો, નહીં તો પ્રસાદ માંગવામાં પણ નુકસાન છે. હવે આપણે એમ કહીશું કે ભાઈ પ્રસાદ તો ભગવાનનો છે, પણ ભગવાને જ તમને પાંચમા સ્થાનના ગોચરમાં અત્યારે ગુરુનું ફળ આપવાનું નક્કી કર્યું છે, તો પ્રસાદ આપણે આપણા હાથે આમ ઉઠાવીને લઈશું, માંગીશું નહીં. ના સમયમાં ધર્મના નામે કોઈ ચંદો ફાળો માંગવા નહીં, નહીં તો મુશ્કેલીઓ સર્જાશે. તો મિત્રો, આ સમયને સમજજો અને જાણજો. તો હવે જોઈએ આપણે કે ભાઈ મીન રાશિ માટે આ સમય કેવો છે, કેવો રહેશે, ક્યાં સંભાળવાનું છે મીન રાશિવાળા, એને કઈ ભૂલ નથી કરવાની. એક ભૂલ તો મેં કીધી, પ્રસાદ ન માંગવાની. જન્મના ચંદ્રથી ગુરુનું ગોચર પાંચમા સ્થાનનું રહેશે. અહીંયા guru મહારાજ નવ પંચમ યોગ બનાવીને તમને આર્થિક રીતે થોડીક સહાય આપી જશે. આ યોગ ખૂબ જ લાભ કરતા કહેવાય અને એનાથી ફાયદો પણ મળે, પણ જન્મના ગ્રહ જોવા ખૂબ જ જરૂરી છે. આ સમય મીન રાશિવાળાના જીવનમાં ખૂબ મોટું પરિવર્તન લઈને આવશે અને ખાસ ધ્યાન રાખજો કે આ પરિવર્તન તમે સંભાળી શકો એવું હોવું જોઈએ. તમારી ભૂલ તમને આમાં બરબાદ કરી શકે છે. આ સમયમાં ઘણા બધા મીન રાશિવાળા પોતાની બુદ્ધિથી પોતાની પ્રતિભા વધારી શકશે, નાણાકીય બાબતને મજબૂત કરી શકશે, માન સન્માન વધે, મિત્રોમાં તમારું વર્ચસ્વ વધે, ભાઈ બહેન મિત્ર આ લોકોમાં આપણું એક સ્થાન બનતું દેખાય. આ સમયમાં જમીન, મકાન, વાહન, પ્રોપર્ટી આ બધાને લગતા પ્રશ્નોમાં તમને મોટી રાહત મળે. આ સમયમાં સમજી વિચારીને કરેલું સાહસ તમને સફળતા તરફ લઈ જાય. સ્વાસ્થ્યની બાબતે સંભાળીને રહેવું. આ સમયમાં થોડો ઘણો લાભ તમને શેર સટ્ટાથી મળી શકે, તો મોટું જોખમ નહીં કરતા. આ સમયમાં એક મહત્વની વાત કહેવાની, ભાગ્યોદયની તક મળશે પણ તમે એને ઝડપી નહીં શકો અથવા તો ઝડપવામાં વિલંબ કરો અને એ તમારા હાથમાંથી આ આવેલી તક સરી જાય. આ સમયમાં મીન રાશિવાળાની માનસિક પરિસ્થિતિ નબળી રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આ સમય ચિંતાઓના વાદળથી છવાયેલો રહેશે. આ સમયમાં છે ને તમારે ખોટા વિચારોથી દૂર રહેવાનું, નેગેટિવ વિચારોને મનમાં લાવતા નહીં, નહીં તો વધુ પરિસ્થિતિ બગડતી દેખાશે. આ સમયમાં ખાસ જીવનસાથી સાથે મતભેદમાં બિલકુલ નહીં ઉતરતા. અને ખાસ કહું તો મોજ શોખ અને લક્ઝરિયસ વસ્તુની હરીફાઈ નહીં કરતા કે પેલાની પાસે છે, મારી પાસે નથી, આ વાપરે છે, હું નથી વાપરતો. આમાં ગયા ને તો માની લેજો કે તમારી આર્થિક પરિસ્થિતિ આ સમયમાં બરબાદ થતી દેખાય. આ સમયમાં છે ને તમારા મનને, તમારા આત્માને ધાર્મિકતામાં જોડીને ચાલજો, આધ્યાત્મિક તરફ થોડું ધ્યાન આપજો. આ સમય તમારા જન્મના ગ્રહો અને તમારું કર્મ આ બેને સંતુલિત કરજો, બરાબર? નહીં તો ફળ ઉલટા મળે. બે ઉપાય બતાવું છું, ખૂબ મહત્વના, કરી લેજો. એક ચપટી નાગકેસર પાંચ દિવસ વહેતા જલમાં માથા પરથી સાત વાર ઓવારીને વહાવવું. પક્ષીઓ પાણી પીએ એવી વ્યવસ્થા કરજો. અને કાચી ખીચડી કોઈને ગરીબને દાનમાં આપજો. આટલા નાનકડા ઉપાય તમને ચોક્કસ ફાયદો આપી જશે. અને મેં કીધું તેમ પેલો પ્રસાદ માંગીને ખાવો નહીં. તો મિત્રો, આ ગુરુનું ગોચર તમારા માટે ખૂબ સંભાળીને ચાલવાની વાત કરે છે. આપણા ગ્રહોના ગોચર પરથી જોઈએ ને જો જન્મકુંડળીમાં આપના ગ્રહ નબળા છે તો એના પરિણામ આપને બહુ જ ઉલટા મળે એવું લાગે છે. બહુ સાવધાની રાખીને ચાલશો તો ચોક્કસ તમને ફાયદો થશે, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.